સુરતમાં આવેલી અંધજન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દીપાવલી પર્વ નિમિત્તે અનોખા દેવડાનું સર્જન કરાયું છે જેની મુલાકાત મીડિયા દ્વારા લેવાઈ હતી સુરતમાં અંધજન શિક્ષણ મંડળ સુરત સંચાલિત અંધજન શાળાના વિદ્યાર્થીઓએ શાળાના આચાર્ય મનીષાબેન ગજ્જાના માર્ગદર્શન હેઠળ દીપાવલીના પાવન પર્વ નિમિત્તે વિવિધ આકારના દીવડાઓ મીણબત્તી કોળી અગરબત્તી અને પગગુછોણિયા બનાવ્યા છે આ દીવડા સહિત મીણબત્તી કોળિયા અગરબત્તી અને પગગુછોણિયા સમાજના સજ્જનો તેની ખરીદી કરી શકે તે માટે શાળાની દુકાનમાં પ્રદર્શન રૂપે મૂકવામાં આવ્યા છે વિદ્યાર્થીઓને આ અનોખા કાર્ય દ્વારા દીપાવલીના પર્વની ઉજવણી થઈ શકે અને ભવિષ્યમાં પગભર થઈ શકે તથા સમાજના સજ્જનો ખરીદી કરી તેમના જીવનમાં નૂતન જ્યોત પ્રગટાવી શકે તેમ પણ જણાવાયું હતું મારું નામ ગજ્જર મનીષા છે હું અંધજન શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું અમારી શાળામાં દિવાળી પર્વ નિમિત્તે અમે વિદ્યાર્થીઓને દીવડા બનાવતા શીખવીએ છીએ અને એની પર રંગકામ કરતા શીખવીએ છીએ આ બનાવેલા દીવડા મેણબત્તી અગરબત્તી પગ અને ફાઇલ મેકિંગનું કામ પણ વિદ્યાર્થીઓને શીખવવામાં આવે છે આ બનાવેલ બનાવટો અમે અમારી શાળાની બહાર એક સ્વાશ્રય કરીને એક દુકાન ખોલેલ છે ત્યાં આ વસ્તુઓ જાહેર જનતા માટે વેચાણ માટે મૂકવામાં આવે છે જાહેર જનતાને આ વસ્તુઓ ખરીદીને વિદ્યાર્થીઓના જીવનમાં પ્રકાશ ફેલાવવા માટે એમની વસ્તુઓને ખરીદીને એમના ઉત્સાહમાં વધારો કરવા માટે અને દિવાળી પર્વની ઉજવણી સાથે મળી કરવા માટે હું નમ્ર વિનંતી કરું છું આભાર